નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજભા ગઢવીના સુરોથી મહારિકા ફાઉન્ડેશનનો લોકડાયરો રહ્યો યાદગાર. ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિર નિર્માણ લાભાર્થે લોકડાયરો સફળતાપૂર્વક યોજાયો. વડોદરામાં મહાશિવરાત્રી નિમિત્તે મહારિકા ફાઉન્ડેશન દ્વારા આયોજિત ભવ્ય લોકડાયરો ધાર્મિક ભાવના અને સાંસ્કૃતિકના રંગે રંગાઈ ભવ્ય રીતે સંપન્ન થયો હતો. ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિરના નિર્માણ લાભાર્થે યોજાયેલા આ કાર્યક્રમમાં લોકસંગીત પ્રેમીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી મુખ્ય આકર્ષણ રહ્યા હતા. તેમની સાથે લઘુમહંત મુકેશનાથ બાપુ અને જાણીતા લોકગાયક ધીરજભાઈ બારોટે પોતાની મીઠી અવાજમાં ભજન, પરંપરાગત ગીતો અને દેશભક્તિ ગીતોની રજૂઆત કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમ દરમિયાન ભક્તિમય માહોલ સર્જાયો હતો અને ઉપસ્થિત મહાનુભાવોએ મહારિકા ફાઉન્ડેશનના સેવાકીય પ્રયાસોની પ્રશંસા કરી હતી. આ લોકડાયરાએ માત્ર સાંસ્કૃતિક મંચ પૂરું પાડ્યું નહીં, પરંતુ મંદિર નિર્માણ માટે સમાજમાં સહયોગ અને એકતાનો સંદેશ પણ આપ્યો હતો.
વોર્ડ નંબર 5માં આપ અચૂક પધારો અને જે કંઈ પણ આયોજન છે એનો અચૂક લાભ લો.
રાજભા ગઢવી આજે વડોદરા મહેમાન બન્યા છે, શું કહેશો આપ?
રાજભા ગઢવી આજે વડોદરાના મહેમાન બન્યા છે, તો હું આશા રાખીશ કે અવારનવાર રાજભા ગઢવી આપણા મહેમાન બનતા રહે અને આવી જ રીતે પ્રોગ્રામો વડોદરામાં થતા રહે.
વડોદરાની જનતાના શું મેસેજ આપવા માંગો છો આપ?
વડોદરાની જનતાનું એ મેસેજ આપવા માંગુ છું કે આ સંસ્કારી નગરી છે અને આ પણ એક સંસ્કાર છે જે ગાયકી છે. લોક સાહિત્ય એ આપણા આવનારી પેઢીને ચોક્કસ સમજવો જોઈએ, સાંભળવો જોઈએ, જેથી અમે આયોજન અવારનવાર કરતા રહીએ છીએ. ગઈ વખતે મેં દેવાયતભાઈ ખવડને બોલાવ્યા હતા, આ વખતે રાજભા ગઢવીને બોલાવ્યા છે. તો હું આશા રાખીશ કે મોટાભાગની સંખ્યા અમારી સાથે જોડાય અને આના સહભાગી બને.
આગામી સમયમાં આપ કયા પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છો?
આગામી સમયમાં અમારા ઘણા બધા ઉત્સવ થઈ રહ્યા છે. નવરાત્રિ થઈ રહી છે, ગણેશ ઉત્સવ થઈ રહ્યા છે અને શિવરાત્રિ પણ આપણે મોટા પાયે ઉજવી રહ્યા છે. ત્યારે હું બધાને નમ્ર વિનંતી કરીશ કે અમારી સાથે સાથ સહયોગ આપે અને અમારી સાથે જોડાય.
સાહેબ, મહારિકા ફાઉન્ડેશન દ્વારા હર મહાશિવરાત્રિના દિવસે કોઈપણ લોકગાયકનું આ સંસ્કારી નગરીની અંદર લોકગાયકીનું હર વખતે અમે આયોજન કરવામાં આવેલું છે. અને આ વખતે અમે રાજભા ગઢવી શ્રી લોક સાહિત્યકાર કલાકાર છે, જે ભણ્યા નથી પણ આજે એમનું કોવિડની અંદર લંડનની અંદર એમનું બુકની અંદર નામ હતું કે જે સર્ટિફિકેટ ઓફ કમિટમેન્ટનું સર્ટિફિકેટની અંદર નામ પણ આપવામાં આવ્યું છે, કમિટમેન્ટની અંદર આપવામાં આવ્યું. એમને આજે અમે મહાશિવરાત્રિ નિમિત્તે આજે એમને બોલાવવામાં આવ્યા છે. એના પહેલાં પણ અમે ઉદય ધાંધલશ્રી તેમાં દેવાયત ખાવડ સાહેબને પણ બોલાવવા આવ્યા અને આવનાર વખતની અંદર પણ આ રીતે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અમે આગળ પણ આવું અનોરું અને અનોખું આયોજન કરતા રહીશું. તો વડોદરાની જનતાને એટલી નમ્ર અપીલ છે કે આવનારા સમયની અંદર અમારી સાથે જોડાય, સંસ્કારી નગરીનું આપણું એક નામ રોશન થાય અને આપણે જે પ્રગતિના પંથે છે આપણી સરકાર તેમજ આપણા કલાકારો અને ગુજરાતની જે ગરવી ગુજરાતની જે સૌરાષ્ટ્રના કલાકારો છે જે ઉભરતા આવ્યા છે તેમને આગળ વધારીએ, આપણે સાંભળીએ અને આપણા સાહિત્યને તેમજ આપણા સંસ્કારને આપણે ધપાવી રાખીએ એવી મારી હરેકને નમ્ર અપીલ છે.
આપનું?